હેલો મિત્રો, કેમ છો તમે બધા? મિત્રો, આજે હું તમારા માટે ધમાકેદાર પાંચ પ્રશ્ન લઈને આવ્યો છું. મિત્રો, હું તમારા માટે થોડા થોડા પ્રશ્ન એટલે લઈને આવું છું કે તમને બધાને સરસ રીતે સમજાઈ શકે. તો મિત્રો, ચાલો વીડિયો ચાલુ કરીએ. હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak G K Gujarati YouTube channel. પ્રશ્ન નંબર એક, ભારત સિવાય વાઘ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? A Australia, B Algeria, C Bangladesh અને ડી અમેરિકા. તો સાચો જવાબ છે સી બાંગ્લાદેશ. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન નંબર બે, કયા દિવસે વર્ષની સૌથી લાંબી રાત હોય છે? એ બાવીસ ડિસેમ્બર, બી એકત્રીસ ડિસેમ્બર, સી ત્રીસ જાન્યુઆરી, ડી ત્રીસ ડિસેમ્બર. તો સાચો જવાબ છે એ બાવીસ ડિસેમ્બર. પ્રશ્ન નંબર ત્રણ, હિન્દુ પૌરાણિક કથાઓને અનુસાર રાજા કંસ કોના મામા હતા? એ રામ ભગવાનના, બી કૃષ્ણ ભગવાનના, સી રામાપીર ભગવાનના, ડી આમાંથી કોઈ નહીં. તો સાચો જવાબ છે બી કૃષ્ણ ભગવાનના. કૃષ્ણ ભગવાનના મામા હતા કંસ. પ્રશ્ન નંબર ચાર, Google એક સેકન્ડમાં કેટલા રૂપિયા કમાય છે? એ સોળ લાખ, બી સોળ પોઈન્ટ પાંચ લાખ, સી સોળ પોઈન્ટ આઠ લાખ, ડી પંદર લાખ. તો સાચો જવાબ છે બી સોળ પોઈન્ટ પાંચ લાખ. સાડા સોળ લાખ રૂપિયા Google કમાય છે એક સેકન્ડમાં. પ્રશ્ન નંબર પાંચ, ગૂગલની શરૂઆત ક્યારે થઈ હતી? એ ઓગણીસો અઠ્ઠાણુંમાં, બી ઓગણીસો છન્નુંમાં, સી ઓગણીસો પંચાણુંમાં, ડી ઓગણીસો ચોરાણુંમાં. સાચો જવાબ છે બી ઓગણીસો છન્નુંમાં. ચાલો મિત્રો, તો આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને હા મિત્રો, તમારો આભાર અમને અમને સો સબસ્ક્રાઈબર સુધી પહોંચાડવા બદલ. Bye, have a good day.